નર્મદા જિલ્લા કલેકટર શ્વેતા તેવતિયા અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના કારોબારી અધિકારી ઉદિત અગ્રવાલે વડિયા ખાતે આવેલા પીડબ્લ્યુડી સંચાલિત મતદાન મથક ખાતે પોતાનો મતાધિકારનો, ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે ચૂંટણી તંત્ર દ્વારા એમઓયુ કરવામાં આવ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની પિંક રિક્ષા અને વ્હીલચેર્સનો આ વખતે ચૂંટણીમાં મતદાન મથકો ખાતે ઉપયોગ થઈ રહ્યો છે. ખાસ કરીને લોકો મહત્તમ મતદાન કરે તેમજ ઉનાળાના સમય હોવાથી તાપ અને લૂથી બચીને વહેલી સવારે મતદાન કરે તેવી જિલ્લા કલેક્ટરે મતદારોને અપીલ કરી હતી.
ના ના. પતાય ને લાઈટ આવી.
લોકસભાની બે હજાર ચોવીસની આજે ચૂંટણી છે, આમાં SOU ઓથોરિટી દ્વારા જિલ્લા ચૂંટણી તંત્રને મદદરૂપ થવા માટે એક એમઓયુ આપણે એક્ઝિક્યુટ કર્યો હતો, જેના અંતર્ગત ઓથોરિટી એરિયાના જેટલા પણ ગામડાઓ છે ત્યાં અમારા દ્વારા જિલ્લા ચૂંટણી તંત્રને વ્હીલચેર્સ આપવામાં આવી છે અને જેટલા પણ પીડબ્લ્યુડી એટલે કે દિવ્યાંગ મતદારો છે અને વૃદ્ધ વયના મતદારો છે એમને મદદરૂપ થવા માટે આપણા દ્વારા અમારા જે વિશ્વ પ્રખ્યાત પિંક ઓટો રિક્ષાઓ છે આ મતદારોને લઈને મત આપવા માટે લઈને જશે અને એક વોલન્ટિયર તરીકે કામ કરશે. સાથોસાથ અમારા જે ગાઈડ્સ છે અને આપણા બીજા વોલન્ટિયર્સ છે જે પર્યટકોને આખા વર્ષ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત કરાવે છે, આ લોકો પણ આજે વોલન્ટિયર કર્યા છે. પોતાનું મત અધિકારનો ઉપયોગ કર્યા પછી, પોતાનું મત આપ્યા પછી આ લોકો પણ જશે અને આ ગામડાઓમાં જઈને જે લોકોને જરૂરિયાત હશે આ લોકોની મદદ કરશે. નર્મદા જિલ્લાનો આમ જ સૌથી વધારે મતદાન હોય છે આખા રાજ્યમાં. આ વખતે પણ મને આશા છે કે નર્મદા જિલ્લામાં બહુ સારો મતદાન થશે અને લોકો ગરમી છે છતાંય બહાર નીકળીને પોતાનું અમૂલ્ય જે મત છે, આ મતાધિકાર છે, આનો ઉપયોગ જરૂર કરશે.
સાથોસાથ અથોરિટી એરિયાની અંદર એક મોડલ પોલિંગ સ્ટેશન જે જંગલ સફારીની થીમ ઉપર છે એ પણ બાંધવામાં આવ્યું છે, જેમાં પણ જિલ્લા ચૂંટણી તંત્રને SOU દ્વારા મદદ કરવામાં આવી છે. આ બધું ધ્યાને રાખતા આ વખતે SOU authority એરિયામાં પણ બહુ હર્ષોલ્લાસથી આ જે ડેમોક્રેસી છે આનો એક બહુ સારો પર્વ આજે ઉજવવામાં આવી રહ્યું છે. બધાને અનુરોધ કરું છું કે બહાર નીકળીને, પોતાના ઘરથી બહાર નીકળીને પોતાનું મતાધિકાર જરૂર ઉપયોગ કરે અને અમૂલ્ય મત જરૂર આપે. આભાર.